પટેલ જીવરાજભાઈ કરશનભાઈ, માજી સરપંચ, ઉમરાણા. અમે ભાજપમાં શાના માટે એ સાહેબ તમને કહી દઉં. અને વર્ષોથી થા અમે બીજેપીમાં, 26 વર્ષ થઈ બીજેપી દ્વારા સ્થાપના થઈ એ ટાઈમેથી અમે બીજેપીમાં. હા, બીજેપીમાં રહેવાનું કારણ કે વિકાસ જુઓ ને તો બીજેપીના એટલો કોઈ જગ્યાએ વિકાસ થતો જ નથી. હવે અમે થરાદથી સીપુ 4 વર્ષથી કામ ચાલુ હતું થરાદ સીપુ લાઇનનું, એમાં લગભગ 42 તળાવમાં હાલ પોણે ભરાયેલો પડ્યો છે અને હાલ બી ચાલુ છે. એ તો તમને દેખાય છે. બીજેપીમાં રહેવાનું કારણ આ મેન વોટ આલવાનું કારણ જ મેન વસ્તુ આ રહ્યા છે. અમે તો બીજા લોકોને કહે કે આપણે વિકાસ જુએ છે, આપણે પક્ષ એકે જોવાનો નથી, બીજેપી કોંગ્રેસ. અમુક લોકોને એવું થાય કે કોંગ્રેસમાં, પણ કોંગ્રેસવાળી વસ્તુ રાખો જ મત, પક્ષ પક્ષી મત રાખો. બીજેપી ઓન ફોર બીજેપી જુએ.